આપણે વડનગર, તારંગા, અંબાજી, આબુની પણ 2800 કરોડની રેલવેનું કામ ચાલી રહ્યું છે. એવી ત્યાં બહુચરાજી પણ આપણે કામ ચાલી રહ્યા છે. ત્યાંથી પાટણ સાઈડ બલડી પણ જોડાઈ રહી છે. આંબલિયાસણથી અહીંથી આપણે વિજાપુર, માણસા અને કડી, આ બધી સાઈડમાં આપણા રેલવેના કામો ચાલી રહ્યા છે. ટૂંક સમયમાં ધીરે ધીરે આપણને સારા પરિણામો મળતા રહેશે. અને હવે અહીંયા આંબલિયાસણ ખાતે ખાસ કહેવા માંગુ છું કે આંબલિયાસણ એક વિકસિત એક નગરપાલિકા દિશામાં જઈ રહેલું વધતું આ ગામ છે, મોટું ગામ છે એમ કહીએ તો ચાલે. વેપારી અહીંયા એસોસિએશનના મિત્રો પણ અહીંયા બેઠા છે, વડીલો. વેપારી મથક પણ મોટું છે, જૂનું પણ વેપારી મથક વર્ષો પહેલા એનું નામ હતું, પણ હવે એ દિશામાં પાછી ગતિ વધશે અને આ રેલવેની નવી જુદી જુદી અહીંયા ટ્રેનોના સ્ટોપેજ મળશે અને દૂરના સ્થળો સાથે આંબલિયાસણ દેશમાં દેશભરમાં જોડાશે આ સ્ટોપેજના કારણે. તેથી હું માનું ધંધામાં પણ, રોજગારમાં પણ અનુકૂળતા રહેશે. આપણને બહુ આનંદ છે. આ વલસાડ વડનગર ને વડનગરથી વલસાડ આ ટ્રેનમાં બેહવાનો લાવો જુદો જ છે. અહીંથી 130 રૂપિયામાં તમે સુરત જશો, 130 રૂપિયામાં તમે સુરત જઈ શકશો. આ મહત્વની વાત એ છે, 130 રૂપિયામાં તમે સુરત જશો. પરિવારમાં 5-7 અહીંયા પરિવારના સભ્યો છે, સાથે 130 રૂપિયામાં તમે જશો તો એક ઓછી મામૂલી રકમમાં આખો પરિવાર સુરત જશે અને ત્યાંથી સુરતથી પાછો આવશે. આનો અહેસાસ મેં આ રેલવેમાં મુસાફરી મહેસાણાથી સુરત હું ગયેલો છું અને એનો આનંદ કંઈક જુદો જ છે. તમે આમાં મુસાફરી કરજો. આમાં કેટલાય મુસાફરી કરી છે આ ટ્રેનમાં. વડનગર વલસાડમાં ગ્રામજનોએ આંબલિયા.